પાલનપુરના બાદરગઢના નવયુવાન એવા કદાતા ઇમરાન નાંદોલિયાએ પ્રાઇવેટ લિમિટેડ કંપની શરૂ કરતા લોકોને આધુનિક પ્લેટફોર્મ મળશે. ગુજરાતના નવી કંપની સ્થાપવામાં આવી રહી છે, જેમના માલિકનું નામ છે નાંદોલિયા કદાતા ઇમરાન, રહે બાદરગઢ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. તેમને એક નવી શરૂઆત ઈ કોમર્સ પ્લેટફોર્મ તરીકે કરવામાં આવી છે. તેઓ એવું ઈચ્છે છે કે આ આધુનિક જમાનામાં એક નવી પ્લેટફોર્મ તૈયાર થયું હોય કે જે પ્લેટફોર્મથી એક સેલરો એક જગ્યા પર ભેગા થઈ અને પોતાનો ધંધો વિકસાવી શકે છે. તેમનાથી સંવાદ કરતા જાણવા મળે છે કે તેમને એક સ્ટાર્ટ અપ કરવા માટે કંપનીની શરૂઆત કરવામાં ખૂબ જ ઇન્ટરેસ્ટ છે. તેઓ પોતે આ કંપનીનું સંચાલન કરી અને પોતે કંપની સ્ટાર્ટ કરવા માંગે છે અને આ કંપનીને વધુ આગળ પહોંચાડી અને એક પ્લેટફોર્મ ગુજરાતને આપી અને ગુજરાતના બેરોજગાર યુવાનોએ રોજગાર આપવા ઈચ્છે છે. તેમના આ ઈ કોમર્સ પ્લેટફોર્મનું નામ છે સ્નેપઝોન પ્લસ. તેમનો સંપર્ક કરવા Instagram Snapzone Plus, Facebook Snapzone Plus. Reporter Farooq Memon, Kheralu.
હું નાંદોલિયા કતાદા, ગામ બાદરગઢ, તાલુકા પાલનપુર, જિલ્લા બનાસકાંઠા, ગુજરાતમાં હું આપ સૌને આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી જણાવવા માંગુ છું કે ગુજરાતના અંદર નવી એક કંપનીની શરૂઆત થઈ રહી છે, જેને આપણે કંપની જગ્યાએ પ્લેટફોર્મ નામ આપી શકીએ છીએ. ફ્લિપકાર્ટ, એમેઝોન જેવા એક પ્લેટફોર્મની એમની પાસે કોઈ પ્રોડક્ટ નથી કે એમની પાસે કોઈ પોતાના કંપની નથી. તે એક લેબલ અને એક નામથી અન્ય સેલરોને તેમની જગ્યા પર ભેગા કરી અને કાર્ય કરતા હોઈએ છીએ. એવી જ રીતે આપણે આ ગુજરાતમાં એક સ્નેપઝોન પ્લસ કરી અને શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ શરૂઆતમાં આપણે સેલરો અને હેલ્પરોની ખૂબ જ જરૂરત છે. જો કોઈ સેલરો આ પ્લેટફોર્મના માધ્યમથી પોતાના બિઝનેસને ઓનલાઈન લઈ જવા માંગતા હોય, તેઓ અમારો સંપર્ક કરે અને કોઈ હેલ્પર અમને હેલ્પ કરવા માંગતા હોય, તેઓ પણ અમારો સંપર્ક કરે. અને સ્નેપઝોન પ્લસ નો એક જ હેતુ છે કે બે હજાર પચીસ છ એક છ બે હજાર પચીસ સુધીમાં દસ સેલરો આ પ્લેટફોર્મ પર ભેગા કરી અને આ પ્લેટફોર્મને દુનિયાનું સૌથી મોટું ગુજરાત ગુજરાતના નામથી એ ગુજરાત રાજ્યનું સૌથી મોટું પ્લેટફોર્મ તૈયાર કરવા જઈ રહીએ છીએ. આ પ્લેટફોર્મની અંદર અલગ અલગ પ્રોડક્ટ, અલગ અલગ સેલરોને એક જ જગ્યા પર ભેગા કરી અને પોતાનો બિઝનેસ ઓનલાઈન લઈ જવાની તક આપવામાં આવશે. જે એવા કોઈ સેલરો છે જે પોતાનો બિઝનેસ ઓનલાઈન લઈ જવા માંગે છે, પરંતુ તેને પૂરતું ગાઈડ અને પૂરતા પ્લેટફોર્મ નથી મળતા, એમને આ પ્લેટફોર્મ પૂરું પાડશે. અને સ્નેપઝોન પ્લસને શરૂ થઈ એક છ છ એક બે હજાર ચોવીસના દિવસે આજે એનું ઓપનિંગ કરવામાં આવ્યું અને તેની શરૂઆત કરવામાં આવી છે. હજુ ઘણું બધું કામ બાકી છે. સ્નેપઝોન પ્લસ તમામ લોકોથી એક અપીલ કરે છે કે આપ સૌ અમને પૂરતો અને પૂરતો તમારો સાથ આપી અમને આગળ વધારો, પ્રશંસા કરો, કેમ કે ગુજરાતમાં સૌ પ્રથમ પહેલી વાર એક પ્લેટફોર્મ બનવા જઈ રહ્યું છે. ગુજરાતના બેરોજગાર યુવાઓ માટે એક ન્યૂઝ, ગુડ ન્યૂઝ કહેવામાં આવે છે અને આ સ્નેપઝોન પ્લસ ટૂંક જ સમયમાં જે બેરોજગાર છે એમને રોજગારી આપતો કરી નાખશે અને આમાં બધા જ લોકો ગુજરાતી હશે. એના હેલ્પ સેન્ટરમાં વર્ક કરવાવાળા પણ ગુજરાતી હશે. જો અન્ય લેંગ્વેજમાં વાત કરવી હશે તો સ્નેપઝોન પ્લસ પોતાના જ ક્લાસિકમાં ક્લાસીસની અંદર જે કામ કરતા હશે, જોબર્સ હશે, તેને અન્ય લેંગ્વેજ શીખવાડી અને ગુજરાતી લોકોને જ આમાં કામ આપશે. એ આપ સૌને અમે અપીલ કરીએ છીએ કે સ્નેપઝોન પ્લસને આપ સૌ ખૂબ જ આગળ વધારવા સાથ આપો.